નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. wrightanswer ધોરણ સાત માટેની વિષય અંગ્રેજીની આપણી માર્ચ મહિનાની પહેલી એકમકસોટી તારીખ એક ત્રણ બે હજાર પચીસ સામયિક એકમકસોટી દોસ્તો અંગ્રેજીની લઈને આવી ગયું છે. સમય તમારો એક કલાકનો છે. આખું પેપર દોસ્તો ગાઈડ એપ્લિકેશનમાં પીડીએફ સ્વરૂપે મૂકેલું છે. ગાઈડ એપ્લિકેશન તમારા બધાના મોબાઈલમાં છે. જેના મોબાઈલમાં ના હોય એને પ્લે સ્ટોર પર જઈને ગાઈડ એપ્લિકેશન લખવાનું દોસ્તો. આ સિવાય આવનારી પરીક્ષાના બધા જ પેપરો તમને અહીંયા મળી જશે દોસ્તો. ઝડપથી જઈએ, પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી દોસ્તો. કમેન્ટમાં બધા યસ સર લખવાનું છે. યસ સર લખવાથી શું થશે કે ભાઈ આપણને ખ્યાલ આવશે કે આપણા કેટલા બાળકો જે ગાઈડ એપ્લિકેશન છે. તમને આ રીતે કોઈ પણ એક ફકરો પૂછાયો હશે કે read the paragraph and answer the question. તમને આ રીતે ફકરો આપેલો હશે અને નીચે દોસ્તો એ પ્રશ્નોના જવાબ આપેલા છે, પ્રશ્નો આપેલા છે. આપણે ફકરામાંથી જોઈને જવાબ શોધવાના છે. Where did Faizan go? તો Faizan went to Gir forest. આમાંથી જવાબ મેં તમને લખેલા છે દોસ્તો. Faizan went to Gir forest. What is Faizan? તો Faizan is a wildlife photographer. Was Lakshmi able to speak English properly? તો no, Lakshmi was not able to speak English properly. Faizan was able to understand Gujarati. ખરું કે ખોટું? તો ભાઈ ખોટું. Write an opposite word for found from the paragraph. તો એનું વિરોધી થાય લોસ્ટ. ચલો બીજા ફકરાની વાત કરીએ તો બીજા ફકરાનું જેને પૂછ્યો એને જોઈ લો કે there is a big neem tree near Kuku's house. તો where does the cuckoo live? તો the cuckoo lives near Kuku's house. What did Kuku's family members like? તો Kuku's family members likes to wake up with the cuckoo's voice. Does Kuku copy Kuku's song? તો yes, Kuku copies the cuckoo's song. Kuku hides itself behind the leaves. True or false? તો ટ્રુ છે ભાઈ, સાચું છે. Write an opposite word for late from late નું વિરોધી થાય તો અર્લી. ત્રીજો ફકરો જેને પૂછાયો હોય જોઈ લઈએ. The clobber mind the શું બરાબર? તો what did the teachers tell? The teachers tells to story and the jokes બરાબર. Why can we sleep safely? We can sleep safely because the soldiers protect our border. સૈનિકો આપણા દેશની સરહદની રક્ષા કરે છે માટે. Does the doctor take care of us? તો yes, the doctor takes care of us when we are ill. જ્યારે આપણે બીમાર હોય ત્યારે ડોક્ટર આપણી સારવાર કરે છે. The teachers teach the students. True or false? શિક્ષક બાળકોને શીખવે છે તો સાચી વાત છે ભાઈ, true. Write a similar words for different. Different તો વેરિયસ, એનો સમાનાર્થી વેરિયસ થાય. ચોથો ફકરો જેને પૂછાયો હોય, where did we swipe the smart card? તો we swipe the smart card at the exit station. What will the system count? The system will automatically count the travel charges. Uh, will the drivers run the trains? So no, the dri- uh, trains will not run without drivers. We will be able to travel without tickets. સાચું કે ખોટું? તો સાચું. Write an opposite word for give. Give નું ઓપોઝિટ ટેક થાય બરાબર. હવે પાંચમો ફકરો જેને પૂછાયો હોય, what is the distance between the house and the laboratory? તો અહીંયા લખવાનું the distance between their house and laboratory is, આ પ્રશ્નાર્થ ચિહ્ન કાઢી નાખવાનું, fifteen kilometers. When did when do Shiv Shankar leaves their house? તો લખવાનું અહીંથી ચાલુ, Shiv and Shankar leaves leave their house around ten A M. Will the robot help the children with study? તો વિલની જગ્યા એ કાઢીને આપણે લખવાનું Yes, the robot help the children with their study. Shankar breaks the traffic rules, true or false? તો ખોટું છે. Write an opposite word for old. ઓલ્ડનું શું થાય? તો ન્યૂ થાય. ચલો જોઈએ પ્રશ્ન નંબર બે ની વાત કરીએ કે ભાઈ તમારે અહીંયા પ્રશ્ન છે વી સિંગ સોંગ, તો do we sing song? અહીંયા પ્રશ્ન બનાવવાનો છે. જ્યારે દોસ્તો એક યાદ રાખવાનું કે જ્યારે હી, શી કે ઇટ સિવાય ત્રીજો પુરુષ એકવચન, બીજો પુરુષ એકવચન કે હોય બહુવચન, ત્યારે આપણે ડુ લગાવીએ છીએ, આપણને યાદ છે. તો બધામાં જુઓ, જો ડુ થી પ્રશ્ન બનશે. પણ અહીંયા જુઓ દોસ્તો, મિતાલી આવ્યું, ત્રીજો પુરુષ એક વચન આવ્યું. તો જ્યારે ત્રીજો પુરુષ એક વચન આવે મિતાલી, ત્યારે આપણે ડઝથી જ બનાવ્યું અને પાછળ યસ કાઢ નાખ્યું. Does Mitali decorate her house? Does my mother? આ દરેકની સામે એનો પ્રશ્નાર્થ મેં તમને બનાવેલો છે. The farmers આવ્યું તો ડુ આવી ગયું. રેહાન એન્ડ જીયા બહુવચન છે તો ડુ આવ્યું. I go to school, તો એના પાંચ જવાબો બનાવેલા છે દોસ્તો પ્રશ્ન એના, બરાબર. એ રીતે ત્રીજા નંબરનું આ આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે ત્યાં મળી જશે દોસ્તો. You study carefully in the class, તો do you study carefully in the class? Does આવશે. જો ચિંતન ત્રીજો પુરુષ એક વચન છે તો ડઝ આવી ગયું. My uncle છે તો ડઝ આવી ગયું. The students બહુ વચન છે તો અહીંયા ડુ આવશે. જ્યારે ડઝ આવે ત્યારે પ્લે પીસ થઈ જાય દોસ્તો, એસ નીકળી જશે. Is Krupa and Kanak sit together, તો do Krupa and Kanak? અહીંયા દોસ્તો જો પાંચ ચોથા નંબરના they learn English, તો do they learn English? Disha shows us the way, તો does Disha show us the way? શું આપણે એમ પૂછીએ કે આપણે આપણે ખાધું, તો કે શું આપણે તમે ખાધું, તો શું તમે ખાધું, એ રીતે. તો they learn English, તેઓ અંગ્રેજી શીખે છે, તો શું તેઓ અંગ્રેજી શીખે છે? Disha shows us the way, દિશા આપણો રસ્તો બતાવે, તો દિશા આપણો રસ્તો બતાવે છે. પેરેન્ટ્સ, એ રીતે પાંચે પાંચ અહીંયા છે. આ રીતે એક, બે, ત્રણ, ચાર, પાંચ છે. આ જે છે દોસ્તો પ્રશ્ન નંબર ત્રણ છે દરેકનું, એ તમને એપમાં મળી જશે. એપમાં કઈ રીતે મળશે હું તમને હમણાં બતાવું છું. આના બધા જવાબો તમને પાંચે પાંચ જે આ બોક્સ છે એના જવાબ મળી જશે. પહેલામાં દોસ્તો the book is on the table, the pen was in the pocket, the school near the post office, the cow is under the tree અને Raju sits between Mahesh and Kanak. બીજું બીજું જેને પૂછાયું હોય દોસ્તો એને જોઈ લો. The village between the hills, the books are in the school bag, the vehicles are running on the road, the temple next to bus station bus stop, the cat is under the table. ત્રીજો જેને પૂછાયું હોય આઈ લીવ ખાલી જગ્યા સાગર સોસાયટી, તો ઇન આવશે. The teacher is બીજામાં ઇન ફ્રન્ટ ઓફ, ત્રીજામાં બિટવીન, ચોથામાં ઓન અને પાંચમામાં આફ્ટર. જેને ચોથા નંબરની પૂછાયું હોય my house is between the school and the tree, we write with pencils, the museum is opposite the cinema hall, the car is parked in the basement, the boxes are on the shelf. પાંચમા નંબરનું જોઈએ the lion running after the laptop on the table, the chocolate is under the uh, is in my pocket, the jar is between vase and lamp and the post office is in front of bus stop. એ સિવાય દોસ્તો જો અહીંયા સંવાદ છે, સંવાદ પૂરો કરવાનો છે. May I come in, sir? તો yes, you may. What can I do for you? હું તારા માટે શું કરી શકું? I want to withdraw my money. હું પૈસા ઉપાડવા માંગુ છું. Okay, take this form. આ ફોર્મ લઈ લે.
Sir, I have filled up the form, now sign it and write amount in words. ક્યાં કરવાની છે? તો કે અહીંયા કરી દે, બરાબર. Okay, take money and count it, it's okay, welcome. અહીં રીતે દોસ્તો આપણે આ જે કૌંસમાં આપેલા છે એમાંથી આપણે આપણે બનાવવાના છે. અહીંયા યોગ્ય શબ્દથી ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા પણ જો પહેલીમાં યસ કમ ઇન આવશે, પછી ગુડ મોર્નિંગ છે, yes you may sit, don't worry અને welcome. જ્યારે સામેવાળો વ્યક્તિ વાત કરતો હોય ત્યારે આપણે શું જવાબ આપી શકીએ છે? Can you tell me, there is, can you tell me, of course અને you are welcome. આ રીતે દોસ્તો આપણે ચોથું જોઈ લો. પહેલામાં આવશે ફરહાન કે છે પાપા ગુડ મોર્નિંગ, તો ગુડ મોર્નિંગ બેટા, I am hungry, will you give some money? Farhan, how much money do you want? કેટલા જોઈએ છે? ફરહાન કે છે I want to ten rupees, દસ રૂપિયા જોઈએ છે. વોટ, તું શું ખાઈશ? I will eat peanuts. Okay, this money, thank you papa, welcome. એટલે પાંચમું જોઈ લો. Hello Purvi, I am at the bus stop. તું ક્યાં છે? Where are you? I am at the market, હું માર્કેટ છું. પાર્થ કે how can I reach there? હું ત્યાં કઈ રીતે પહોંચું? છું કે તું come from the bus stop, turn left and go straight. I am coming, હું આવું છું. પાંચ મિનિટ પછી hi Purvi, hello Parth, let's go. આવી રીતે અહીંયા પાંચમું જેને પૂછાયું હોય દોસ્તો જોઈ લો તમે. તમને પેલું જે છે આપણે તમને એપમાં જવાબ મળી જશે. આખું તમને પેપર સમજાવવાનો પ્રયત્ન કર્યો છે સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો તમારી જોડે અમે શું માગીએ? તો કમેન્ટમાં દોસ્તો યસ સર માગીએ એટલું તમે કરી શકો અને વિડીયોને લાઇક કરી શકો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.